હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું પારકી પંચાયતમાં. હંમેશા માતૃભાષા પર ફોકસ કરતા સીએમ આજે માતૃભાષા દિવસને તો કેમ ભૂલે? પોતાની સ્પીચની શરૂઆતમાં શું બોલ્યા, સાંભળો.
આજે સંજોગ પણ એવો છે કે આજે માતૃભાષા દિવસ છે. માતૃભાષા દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એટલે તાલી પડી એની પરથી મને અંદાજ આવી ગયો કે ગુજરાતી કેટલાને ખબર પડે છે ને.
વેલ, આ થયું એની પહેલા સ્પીચ આપવા માટે અમદાવાદના મેયર પ્રતિભા જૈનને આમંત્રણ હતું, પણ એમણે ભાષણ આપવાનું ટાળ્યું અને મુખ્યમંત્રીને આગળ કર્યા.
વિનંતી करूंगी मिसेस प्रतिभा जैन जी से कि वो कुछ शब्द। प्रतिभा जैन जी चाहती है कि हमारे chief guest honourable chief minister Shri Bhupendra भाई पटेल जी बोले।
એડ્સ અંગે જાગૃતિ જેવા વિષય પર મેયરે સ્પીચ આપવાનું કેમ ટાળ્યું એ તો હવે એ જ જાણે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.